એ કથા કરવાનો વિચાર આવવો ને એ જ દુર્લભ છે. કથાનો વિચાર આવી શકતો નથી. વિચાર છે ને માણસનો, એ માણસનું વ્યક્તિત્વ ઘડે છે. વિદેશની અંદર એક બની ગયેલી બાપુ સત્ય ઘટના છે, સત્ય હકીકત વિદેશમાં બની ગયેલી. એક ચિત્રકાર હતા, પેન્ટર હતા, બહુ સારામાં સારું ચિત્ર દોરે. અને એ વ્યક્તિ અત્યારે એવો વિચાર કર્યો, આ જગતની અંદર મારે એવું ચિત્ર દોરવું, એવો વ્યક્તિ બનાવવો છે કે ચિત્ર જોવે ને એટલે કોઈ વ્યક્તિ ચિત્ર જોઈને એને એમ થાય કે ભગવાન જો આ પૃથ્વી ઉપર જન્મ લે તો આવા હોવા જોઈએ. અને વ્યક્તિ કોઈને ગોતવા માટે નીકળે છે, ઘણી બધી જગ્યાએ ફરે છે, દેશ વિદેશની અંદર એ વ્યક્તિ ફરે છે, પણ કોઈને કોઈની અંદર એમાં ક્યાંક ને ક્યાંક કોઈ દોષ દેખાણા, અવગુણ દેખાણા, કોઈ એને સારો માણસ નથી દેખાતો. કોનું ચિત્ર દોરવું? અને ઘણા વર્ષો સુધી ફરે છે ને ફરતા ફરતા એક વખત એક નદી કાંઠે એ માણસ બેસે છે, ચિત્રકાર હતો એ. એ વ્યક્તિ ત્યાં બેઠો અને બાજુમાં જ એક સરસ મજાનો પાંચ હાથ પૂરો પ્રભાવશાળી વ્યક્તિત્વ, કોઈ ગાયોને ઘાસ ચરાવે છે, હાથની અંદર લાકડી છે, ત્યાં ચક્કર લગાવે છે, પોતે ગીત ગાય છે, આનંદ કિલ્લોલ કરે છે, પોતાની મસ્તીની અંદર છે. અને આ વ્યક્તિને જ્યારે જોયો એટલે ઓલો વિચાર કરે છે ચિત્રકાર કે આના જેવું જીવન કેટલું તેજસ્વી છે, પ્રભાવશાળી છે, આનું કેવું વ્યક્તિત્વ છે અને કેટલો બધો આનંદમાં છે આ માણસ, જોવો તો ખરા. અને વ્યક્તિએ, ચિત્રકારે એનું સરસ મજાનું ચિત્ર દોરે છે અને એટલું સુંદર મજાનું ચિત્ર દોરીને બજારની અંદર મૂક્યું, લાખો રૂપિયા એને કિંમત પણ મળી. અને માણસો ખરેખર કહેવા લાગ્યા, ખરેખર જો આ જગતમાં ભગવાનનો જન્મ થાય ને આ પૃથ્વી પર આવે તો ભગવાન આવા જ હોવા જોઈએ. આવું એણે ચિત્ર બનાવ્યું. અને એ જ ચિત્રકારને પછી થોડા વર્ષો પછી એવો વિચાર આવ્યો કે મેં ભગવાનનું તો ચિત્ર બનાવ્યું, પણ મારે એવું ચિત્ર બનાવવું છે કે આ જગતની અંદર આ પૃથ્વી પર કોઈ રાક્ષસ આવે તો રાક્ષસ કેવો હોય. અને વ્યક્તિ ત્યારે નીકળે છે, અનેક દેશ વિદેશમાં ફરે છે, કોઈને કોઈ માણસોને જોવે, એટલા બધા ભયાનક માણસો જોયા. એ ભયાનક માણસોને જોયા ને ચિત્ર દોરવાનો વિચાર કરે, પણ છતાં એમાં વિચારે કે નહીં, આમાં હજી કંઈક તો ગુણ છે, સારા ગુણ દેખાય, એટલે એમ કે ના, આ રાક્ષસમાં હજી આ યોગ્ય નથી. અને ઘણી જગ્યાએ ફરતા ફરતા ને છેલ્લે એ માણસ એક વખત વિચાર કર્યો, મારે રાક્ષસનું ચિત્ર દોરવું છે ને તો જે ગુનેગાર માણસ હોય ને હવે એની મને મુલાકાત કરવા દે. અને જે કાળા પાણીની જેલ દરિયાની વચ્ચે, અને જેણે ભયાનક ગુના કરેલા હોય ને આવા માણસને એ જેલની અંદર રાખવામાં આવે. અને આ ચિત્રકાર હતો એ જેલની અંદર પ્રવેશ કરે છે, એક પછી એક જેલની અંદર પોતે જોતા જાય છે અને એમાં એક માણસને જોયો.
એને જોતાની સાથે એમ થયું કે આ તો કોઈ રાક્ષસ છે કે શું છે, અને આનાથી ને કોઈ બીજો રાક્ષસ હોય જ નહીં આ જગતની અંદર. એટલું બધું ડરામણું એનું રૂપ હતું કે આ જગતમાં જો કોઈ રાક્ષસ આવે ને તો આવો જ હોવો જોઈએ. હવે તો હું આનું જ ચિત્ર દો-, આના, આની અંદર કરુણા નથી, દયા નથી. આવા બધાય વિચાર કરીને માણસ ચિત્રકાર હતો, સામે જે માણસ જેલમાં બેઠેલો હતો ને એનું ચિત્ર દોરવાની શરૂઆત કરે છે. અને માણસે ચિત્રકારે ચિત્ર દોર્યું, ચિત્ર દોરે છે ને, અને ત્યારે જે જેલની અંદર બેઠેલો માણસ હતો ને એને આમ જોતા જ માણસ ડરી જાય, પણ ત્યારે એના આંખમાંથી ને આંસુ નીકળ્યા. અને પેલો ચિત્રકાર કહે કે તને જોતા અમને ડર લાગે છે, તારી આંખની અંદર કોઈ કરુણા નથી, દયા નથી, અને છતાંય તારી આંખની અંદર આંસુ શું કામે આવી ગયા? અને ત્યારે પેલા વ્યક્તિએ કહ્યું કે હું તમને ઓળખી ગયો, તમે મને ઓળખી ન શક્યા. હું બીજો કોઈ માણસ નથી, પણ આજથી દસ વર્ષ પહેલા તમે જ્યારે ભગવાનનું ચિત્ર દોરવા માટે, ગોતવા માટે કોઈને નીકળેલા હતા અને ભગવાનનું ચિત્ર દોરેલું હતું ને એ હું પોતે છું, પણ આજે હું રાક્ષસ બની ગયો, કારણ કે મારા વિચાર મને અહીંયા લઈ આવ્યા છે. સાહેબ, માણસના વિચાર છે ને એ ભગવાન જેવા હોય તોય ક્યાંથી ક્યાં લઈ જાય. એમ સદકર્મ કરવાનો વિચાર આવવો એ બહુ અઘરો છે.